લખતર ખાતે લખતર તાલુકા ભાજપ સંગઠન દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. લખતર સંગઠન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાસ્થ્ય માટે નીલકંઠ મહાદેવ ખાતે પૂજા કરવામાં આવી તેમજ લખતર સરકારી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન કરવામાં આવી. લખતર ખાતે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસ નિમિત્તે લખતર સરકારી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન કરવામાં આવ્યું. ભારતના તેમજ ગુજરાતમાં નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈ અને ગાંધી જયંતિ સુધી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે લખતર નીલકંઠ મહાદેવ મંદિર ખાતે દેશના વડાપ્રધાનના સ્વાસ્થ્ય માટે પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ લખતર સરકારી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. આ તકે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ઘનશ્યામભાઈ થડોદા, લખતર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ડીકે ચવાલિયા સહિતના ભાજપના સંગઠનના નેતાઓ, આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. લખતર મંડળ દ્વારા ભગવાન ભોળિયાનાથ દેવાધિદેવ મહાદેવ નીલકંઠ મહાદેવને પ્રાર્થના કરી અને એમનું આવનારું જીવન ખૂબ જ આરોગ્યપ્રદ રહે અને દેશની જે સેવા કરે છે એ અખંડિત કરતા રહે, વધારેમાં વધારે સારી રીતે સેવા કરતા રહે એ માટે નીલકંઠ મહાદેવે લખતર મંડળ દ્વારા પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સફાઈ અભિયાન, જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ધ્યેય છે કે છેવાડાના માનવીને ઉપયોગી થવા માટે પાર્ટીના કાર્યકર્તાએ સતત કામ કરતા રહેવું, પ્રયત્નશીલ રહેવું, એના ભાગરૂપે આજે લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સફાઈ અભિયાનનો ઝુંબેશ હાથ ધરી. એમાં લખતર મંડળના પ્રમુખ, મહામંત્રી, જિલ્લા પંચાયતના બંને સદસ્યો તથા મંડળના સિનિયર આગેવાનો, પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખો વગેરે ઉપસ્થિત રહ્યા અને નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ માટે તેમજ રાષ્ટ્ર સેવા અખંડ કરતા રહે એ માટે પ્રાર્થના કરી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.